કોઈ પણ માનવીનું આરોગ્ય કથળે તો હોસ્પિટલ જવાય, પરંતુ હોસ્પિટલનું આરોગ્ય કથળે તો એનો તો કોઈ ઈલાજ જ ના હોય. તેવો જ એક કિસ્સો ખેડા જિલ્લાના કઠલાલ ખાતે બનેલો છે. કઠલાલમાં સરકાર દ્વારા લાખો કરોડોના ખર્ચે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ આ નિર્માણની અંદર ક્યાંક ને ક્યાંક મોટી ક્ષતિ રહી ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. આ હોસ્પિટલની અંદર અનેક દર્દીઓ લાભ લે છે અને આ દર્દીઓની હોસ્પિટલના પરિવાર દ્વારા, હોસ્પિટલના સ્ટાફ દ્વારા સારવાર કરવામાં આવે છે. રડતો આવેલો દર્દી હસતો જાય એ હોસ્પિટલની નીતિ રહી છે. તેવા સમયે સરકારની એક નાનકડી ભૂલ આ હોસ્પિટલના માથે કાળી ટીલી લગાડી રહી છે. વાત એવી છે કે આ હોસ્પિટલમાં આવતા દર્દીઓ અહીંયા સારવાર લે એટલે સ્વાભાવિક છે કે મેડિકલ વેસ્ટ અહીંયા મળે. આ મેડિકલ વેસ્ટના નિકાલ માટે સરકારશ્રી દ્વારા, હોસ્પિટલ તંત્ર દ્વારા પોલ્યુકેર નામની કંપનીને આ નિકાલનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય વગના કારણે કે પોતાની ઘેલછાના કારણે આ પોલ્યુકેર કંપની દ્વારા આ વેસ્ટનો યોગ્ય સમયે નિકાલ કરવામાં આવતો નથી, જેના કારણે આ વેસ્ટ કૂતરાઓ દ્વારા કે બીજા અન્ય વ્યક્તિઓ દ્વારા હોસ્પિટલમાં ફેલાય છે અને હોસ્પિટલના ખુદ કર્મચારીઓ સહિત આવનાર દર્દીઓનું આરોગ્ય કથળે છે. તો સરકાર દ્વારા, જિલ્લાના અધિકારીઓ દ્વારા, આરોગ્ય તંત્ર દ્વારા આ માટે ચોક્કસ પગલાં લેવાય તે આ ગ્રામજનોની, કઠલાલના નગરજનોની અને કહેવાય કે કર્મચારીઓની પણ માગણી છે. હવે આજે જ્યારે આ પ્રશ્ને આપણે કઠલાલ સામૂહિક કેન્દ્રમાં આવ્યા ત્યારે જોવા મળ્યું, જાણવા મળ્યું કે આ સામૂહિક કેન્દ્ર ફક્ત ને ફક્ત રામ ભરોસે હોય તેવી હાલત છે. આ સામૂહિક કેન્દ્રમાં કોઈ જ સિક્યોરિટી કર્મચારી રાત્રિના સમય સિવાય હાજર હોતું નથી, કોઈ જ બીજો સ્ટાફ હાજર હોતો નથી. તો આ સુરક્ષાના છેડા પણ કહી શકાય. અને આમ જોવા જઈએ તો આ આરોગ્ય કેન્દ્રનું આરોગ્ય આ જ કારણે કથળતું જતું રહેશે. તે પહેલાં સરકારના તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાય તે ખૂબ જરૂરી છે.